નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સંસદમાં પદની ગરીમા ન જળવાતા વડાપ્રધાન થયા નારાજ. આસારામ જેલમાં કે મહેલમાં શું થશે તેની ચર્ચા. મેકસીકોમાં યોજાયું એકજીબીશન, ભારતીય કંપનીઓએ લીધો ભાગ. અમદાવાદમાં શાદી ફેસ્ટીવલનું આયોજન. લક્ઝરી કાર રોલ્સ રોયના શોરૂમનો અમદાવાદમાં પ્રારંભ. વિશ્વના કોઈપણ દેશમાં સંસદની અંદર વડાપ્રધાનની ગરિમા જળવાય અને સંસ્કૃતિ સભર દેશમાં આ ગરિમા ન જળવાય તેનું ઉદાહરણ જોવા મળ્યું. સંસદમાં વડાપ્રધાન જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે વિપક્ષે વડાપ્રધાનને ચોર કહી પીએમ પદની ગરિમાને ઝાંખપ લગાવી છે. આર્થિક મંદી અને સતત નબળા પડતા રૂપિયાના મુદ્દે વડાપ્રધાન મનમોહનસિંહને રાજ્યસભામાં વિપક્ષે ટાર્ગેટ કર્યા હતા. વડાપ્રધાને રાજ્યસભામાં વિપક્ષ પર જોરદાર હુમલો કરતા જણાવ્યું હતું કે વિપક્ષ સંસદમાં વડાપ્રધાનને ચોર કહે છે તેવું ફક્ત ભારતમાં જ છે. તેમણે વિપક્ષને સંસદની કાર્યવાહી ચાલવા દેવાની સલાહ આપી હતી. વિપક્ષના નેતા અરુણ જેટલીએ વડાપ્રધાનના આ આકરા હુમલાનો જવાબ આપતા જણાવ્યું હતું કે સરકાર બચાવવા માટે સાંસદો ખરીદવામાં આવે તેવું પણ ફક્ત આ જ ભારતમાં થાય છે. સગીરા દ્વારા યૌન શોષણના લગાવાયેલા ગંભીર આરોપને પગલે ધરપકડથી બચવા આસારામને ગુજરાત હાઈકોર્ટમાંથી પણ રાહત મળી નથી. આસારામે હાઈકોર્ટમાં ટ્રાન્ઝિટ જમીન જામીન અરજી કરી હતી, પરંતુ હાઈકોર્ટે અરજી ફગાવી દેતા આસારામને અરજી પાછી ખેંચી લેવાની ફરજ પડી હતી. રાજસ્થાન જોધપુર કોર્ટમાં આસારામને હાજર થવાની છેલ્લી મુદત હતી, જેનું પણ આસારામે ઉલ્લંઘન કર્યું અને આસારામે કોર્ટમાં હાજર ન થતા પોલીસે ધરપકડ કરવાની ફરજ પડી છે. હવે પોલીસ શું એક્શન લેશે અને આસારામ પોતાના તરફથી કેવા પ્રયત્નો કરશે તે અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. મેક્સિકોમાં એપીઈડીએસ દ્વારા એમ્બેસેડર એપ્સ્ટર બે હજાર તેર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હોસ્પિટાલિટી અને ગેસ્ટ્રોનોમી ફેરમાં મોટી હોટેલ્સ, રેસ્ટોરન્ટ પણ ભાગ લીધો હતો. ભારતના એમ્બેસેડર સુજોન ચિનોયની આગેવાનીમાં છવ્વીસ ઓગસ્ટથી ચાર દિવસ માટે આ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતની કંપની હલ્દીરામ, શ્રી મહાલક્ષ્મી એગ્રો તથા કુશ કુશાઉ ફૂડ્સ જેવી કંપનીઓએ ભાગ લીધો હતો. આ ફેરમાં દેશ વિદેશની આઠસોથી વધુ કંપનીઓએ ભાગ લીધો છે. આ ફેર ચોત્રીસ હજાર સ્ક્વેર મીટરની જગ્યામાં ફેલાયો છે. લગભગ પચીસ હજાર જેટલા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લોકો આ ફેરની મુલાકાત લીધી. શહેરીજનો આતુરતાથી રાહ જોતા હતા તેવા અતિ અપેક્ષિત વેડિંગ એન્ડ લાઇફસ્ટાઇલ શોપિંગ ફેસ્ટિવલનું ફરી એકવાર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સતત દસમા વર્ષમાં યોજાઈ રહેલા ગ્રાન્ડ શાદી ફેસ્ટિવલ બે હજાર તેરની શરૂઆત અમદાવાદના વાયએમસીએ ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે ભવ્ય ઉદ્ઘાટન સમારંભ સાથે કરવામાં આવી છે. ત્રણ દિવસનો આ મેગા ફેસ્ટિવલ ત્રીસ એકત્રીસ ઓગસ્ટ અને પહેલી સપ્ટેમ્બર બે હજાર ત્રણ સુધી ચાલશે. આ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન મેયર મીનાક્ષી પટેલે કર્યું હતું. આ ત્રણ દિવસના મહા ઉત્સવ ઉત્સવ અમદાવાદીઓને દેશના ટોપથી માંડી નાનામાં નાના તમામ જાણીતા અને નવા વેડિંગ પ્લાનર્સ, ટૂર્સ પેકર્સ, જાણીતા વેડિંગ સ્ટેશનર્સ અને અન્ય તમામ સંબંધિત લોકોની પસંદગીની પસંદ કરવાની તક પૂરી પાડશે. આ ઉપરાંત વેડિંગ શોપિંગ ફેસ્ટિવલમાં એંસીથી વધુ બ્રાન્ડ સાથે બે હજારથી વધુ પ્રોડક્ટ્સ એન્ડ સર્વિસીસ રજૂ કરવામાં આવી છે. રોલ્સ રોય કારે પશ્ચિમ ભારતમાં ચોથા શહેર અમદાવાદમાં પોતાનો અધિકૃત શોરૂમ શરૂ કરી ભારતમાં પોતાની હાજરી વિસ્તારી છે. રોલ્સ રોય મોટર્સ કારના અમદાવાદના પોતાના અધિકૃત ડીલર તરીકે નવનીત મોટર્સ પ્રાઇવેટ લિમિટેડની નિમણૂક કરી ભારતમાં તેની હાજરી વિસ્તારી. રોલ્સ રોય શહેરમાં શોરૂમ શરૂ કરનાર પ્રથમ અલ્ટ્રા લક્ઝરીસ બ્રાન્ડ બની છે. થલતેજ ચાર રસ્તા જેવા ધમધમતા વિસ્તારમાં આ શોરૂમ છવ્વીસો ચોરસ ફૂટ વિસ્તારમાં વિસ્તરેલો છે. બે તેમની રોલ્સ રોય કાર ડિસ્પ્લે માટે મૂકવામાં આવી છે. આ સુવિધા અનોખા કસ્ટમ બી બીસ્પોક લાઉન્જમાં ગ્રાહકો તેમની કાર મેળવવામાં સહાય બનશે. શોરૂમના ઉદ્ઘાટન સમારંભમાં એશિયાના ઇમેજિંગ માર્કેટિંગ જનરલ મેનેજર હેફરાઇડિસ હેસનોરીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે અમે ભારતમાં લાંબા ગાળે બિઝનેસની શ્રેષ્ઠ તકો પૂરી પાડતા ભારતના બજારમાં વિસ્તરણ કરતા આનંદ અનુભવીએ છીએ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.